અમરોલી પોલીસ મથકની હદમાં સાડીનું જોબવર્ક કરનાર મહિલાને ધમકી આપી બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ નોંધાઈ છે. તો બીજી તરફ કરિયાણાની દુકાન ગયેલી 10 વર્ષની બાળાની છેડતી કરનાર નરાધમ ટેમ્પા ચાલકને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. અમરોલીના શ્રીરામનગરમાં રહેતા સાડી પર ટીકી લગાવવાનું જોબવર્ક કરાવનાર અલ્પેશ ગોસ્વામીને ત્યાં કામ કરવા આવતી મહિલાને નરાધમ અલ્પેશે પોતાના ઘરે લઈ જઈ જાનથી મારી નાખવાની ધમકી આપી તેની પર બળાત્કાર ગુજાર્યો હતો. જેમ કે મહિલાએ ઘરે જઈ પરિવારને અંગેની જાણ કરતા પરિવારે પોલીસનો સહારો લીધો હતો અને ફરિયાદ કરતા પોલીસે નરાધમ અલ્પેશ વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અમરોલી પોસ્ટે વિસ્તારમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ભોગ બનનાર મહિલા છે જે સાડીનું જોબવર્કનું કામ કરતા હતા અને જે સમયે તેઓ ત્યાં સાડીનું જોબવર્ક કરવા માટે ગયા હતા ત્યારે તે સમયે તે જગ્યાના ઓનરે, સાડીના જે ઓનર છે એમણે એની સાથે જબરદસ્તી દુષ્કર્મ કરેલું અને ત્યારબાદ એને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. જે બાબતે ભોગ બનનાર મહિલા પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવેલ અને જે અંતર્ગત આરોપી અલ્પેશ ગોસ્વામીની તપાસ હાથ ધરેલી છે.
તો અન્ય એક બનાવમાં અમરોલી આવાસમાં 10 વર્ષીય કિશોરી કરિયાણાની દુકાને ગઈ હતી, તે ટેમ્પા ચાલકે તેમની પર છેડતી કરી હતી. જે મામલે અમરોલી પોલીસ મથકમાં નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છેડતી કરનાર નરાધમ મોહસિન શેખની ધરપકડ કરી હતી. હાલ તો અમરોલી પોલીસ મથકની હદમાં બળાત્કાર અને છેડતીની ફરિયાદ નોંધાઈ હોય, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. અઝર કુરેશી, G 24 News.